અને આ ભાગવત લખવા પાછળનો અથવા તો ભાગવત રચવા પાછળનો ભગવાન વ્યાસનો હેતુ પણ એ છે, જ્ઞાન ભક્તિ વિરાગાણામ સ્થાપનાય. જ્ઞાન ભક્તિ અને વૈરાગ્યને સ્થાપન કરવા માટે ભગવાન વ્યાસે આ ગ્રંથ લખ્યો છે. ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણ બોલી તો ગયા કે જ્ઞાનવાન મામ પ્રપદ્યતે, પણ એ જ્ઞાન એકલું જ્ઞાન નહીં હો. હા, એકલું જ્ઞાન તો બડિયા જેવું કહેવાય. બડિયામાં તો ખબર પડે ને આપણને, બડિયો, હા, દંડો, લાકડી. હા, લાકડી શું કામ લાગે? હે, લાકડી બીજાને હા ક્યારેક ટેકામાં કામ લાગે, બાકી વધારે વધારે તો લાકડી હેમાં કામ લાગે? હા, મારવામાં જ કામ લાગે કે નહીં? પણ મને તમે જવાબ આપો સાહેબ, જે લાકડી બીજાને મારવામાં જ કામ લાગે એ જ લાકડીમાં એક 1.5 ફૂટની ધજા લાગે ને તો એ ભગવાનના શિખર પર જઈને બેસે. એવી રીતે જ્ઞાન એ બીજાને કદાચ તોડી પાડવામાં કામ લાગતું હોય, પણ એમાં ભાવ જો ભળી જાય ને, ભક્તિ જો ભળી જાય ને, તો એ ભગવાનના શિખર પર જઈને બેસે. હા, એટલા માટે અહીંયા ત્રણ શબ્દ વાપર્યા છે, જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય. જ્ઞાન ભગવાનની પ્રાપ્તિ કરાવે ના નથી, પણ એ જ્ઞાન કયું? બોલે ભક્તિ અને વૈરાગ્યના રંગે રંગાયેલું હોવું જોઈએ, રંગાયેલું હોવું જોઈએ. એકલું જ્ઞાન નહીં. શુષ્ક જ્ઞાન તો છે ને ક્યારેક ક્યારેક માણસને અહંકારી બનાવી દે. હા, ક્યારેક ક્યારેક એકલું જ્ઞાન, શુષ્ક જ્ઞાન તો માણસને એમ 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 વિચાર કરાવે કે મને જેટલું આવડે એટલું ક્યાં જગતમાં કોઈને આવડે છે, અહંકાર આવી જાય. પણ એ જ્ઞાન જો ભાવના રંગે રંગાયેલું, ભીજાયેલું હોય, એટલા માટે અહીંયા સુતપુરાણીજીએ એક શબ્દ વાપર્યો છે કે વાસુદેવે ભગવતી ભક્તિ યોગ પ્રયોજિત જનયત્યાશુ વૈરાગ્યમ, જનયત્યાશુ વૈરાગ્યમ જ્ઞાનં ચ યદહેતુકમ. જરા 2 મિનિટ ધ્યાન આપજો, હું જલ્દી જલ્દી એક ચર્ચા કરી લઉં. ભગવાનની પ્રાપ્તિનો માર્ગ બતાવ્યો છે એટલા માટે ચર્ચા કરી રહ્યો છું. જરા જરા જલ્દી જલ્દી 2 મિનિટમાં ધ્યાન આપજો. katha સાંભળવાથી ભક્તિ મળે, આ એક પગથિયા છે. 4 પગથિયાની ચર્ચા છે કે જ્ઞાન ભગવાનની પ્રાપ્તિ કરાવે, જ્ઞાનવાન મામ પ્રપદ્યતે. પણ એ જ્ઞાન કયું જ્ઞાન? કયું જ્ઞાન? બોલે ભાવ એટલે કે ભક્તિ અને વૈરાગ્યના રંગે રંગાયેલું. હા, વાસુદેવે ભગવતી, ભગવાન વાસુદેવ, એમાં ભક્તિનો આરોપ કરવો. હા, katha સાંભળવી, katha સાંભળવાથી ભક્તિ મળે. આ જેના વિશે વધારે વધારે સાંભળીએ ને સાહેબ, એને મળવાની ઈચ્છા થાય. થાય કે નહીં? હા, એમ ભગવાન માટે વધારે વધારે સાંભળીએ ને તો ભગવાનને મળવાની ઈચ્છા થાય. એનું નામ ભગવાનની katha. katha શબ્દ છે ને, એ katha શબ્દના ઘણા બધા અર્થ છે. ભાગવતમાં પણ ઘણા બધા અર્થો છે. એમાં એક અર્થ બહુ સુંદર છે, જરા ધ્યાન આપવા જેવું, કે katha એટલે શું? બોલે કાનના માર્ગથી હરીને હૃદયમાં ઉતારવાની ક્રિયા, એનું નામ katha. પ્રવિષ્ઠો બ્રહ્મરંધ્રેણ. હા, ભગવાન આપણી અંદર નિવાસ કરે, આપણી અંદર પ્રવેશ કરે. શેનાથી? બોલે કાનથી. પ્રવિષ્ઠો બ્રહ્મરંધ્રેણ. katha સાંભળવાથી ભક્તિ મળે. હા, જે જે katha સાંભળવા ગયા ને એને ભગવાન તરફ ભાવ જોડાયો છે. અને જેના જીવનમાં ભક્તિ આવે, એ સુતપુરાણી વર્ણન કરતા કહે છે કે જેના જીવનમાં ભક્તિ આવે એના જીવનમાં સહજ વૈરાગ્ય આવે. વૈરાગ્ય એટલે છોડવાની ક્રિયા. માણસ છોડી દે. છોડી દે એટલે પરાણે છોડવાની વાત નથી હો. હા, પરાણે છોડવા વાળો તો બીજું હું પકડી લે એનું કઈ નક્કી નહીં. હા, એક ભાઈ કહેતો હતો કે ભાઈ મેં બીડી છોડી દીધી. આપણે તો રાજી થાય ને ભાઈ, બીડી છોડી દીધી સારું કહેવાય. 6 મહિને ખબર પડી કે હવે એને ગાંજો શરૂ કર્યો છે. લ્યો, તે પરાણે છોડવા વાળો બીજું શું પકડી લે એનું કાંઈ નક્કી નહીં. એના કરતા ભાગવત કહે છે છોડવાની જરૂર નથી, ભક્તિ કરતા રહ્યો. બસ, માણસ ભક્તિ કરતો રહીને ધીરે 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 એનું જીવન પરિપક્વ બને, પાકે. અને જ્યારે એ જીવન પાકી જાય ત્યારે એને છોડવું ન પડે, એની મેળે છૂટી જાય. સિગરેટનું પાકીટ આપણા ખીચામાં હોય, હે, અને કોઈક પરાણે આપણા પાસે એને ફેંકાવી દે, તો એનો મતલબ આપણે સિગરેટ છોડી દીધી? હે, બીડીનું પાકીટ હોય, બીડીનું શું કહેવાય? બંડલ. હા, બીડીનું બંડલ હોય અને ખીચામાંથી આપણે કોક આપણું પરાણે આમ ખીચામાં હાથ નાખીને બીડીનું બંડલનો ઘા કરી દે, તો એનો મતલબ એમ કે આપણે બીડી છોડી દીધી? હે, નહીં સાહેબ, આ કોક આપણે આ ખીચામાંથી બીડીનું બંડલનો ઘા કરી દે એની કરતા આ બીડી આપણો ઘા કરી દે ને ત્યારે છૂટી કહેવાય.
જો સમજાયું તો ત્યારે બીડીનું બંડલ આપણને ઉપાડીને ઘા કરી દે ને કે તારી પાસે નથી રહેવું, જા, તારા ખીચામાં રહેવાય જ નહીં, કારણ કે તું તો ભગત થઈ ગયો છે, ભગવાનનું નામ લે છે. અને ખરેખર હો સાહેબ, જેણે જેણે ભગવાનની ભક્તિ કરીને એના જીવનમાંથી જે પણ દુર્ગુણો છે ને એ દુર્ગુણો જ એને છોડીને જતા રહ્યા કે હવે અહીંયા રહેવાની જરૂર નથી, અહીંયા રહેવાય નહીં. આ કામાદિ દોષ રહિતમ કુરુ માનસંચ, સુંદરકાંડનો આરંભ. હા, તુલસીદાસજી એટલા માટે જ ભગવાનને પ્રાર્થના કરી છે સુંદરકાંડના આરંભમાં કે હે ભગવાન રામ, તમારે કાંઈ કરવાની જરૂર નથી, મારામાં અનેક દુર્ગુણો છે, અનેક દુર્ગુણો છે, તમે એક કામ કરો, તમે ધનુષ્યને બાણ લઈને મારા હૃદયમાં નિવાસ કરો. જેવા તમે નિવાસ કરશો ને એટલે આ બધા કામ, ક્રોધ, લોભ, મોહ એની મેળે ભાગી જવાના છે, તમારી હારે રહી શકશે નહીં. હા, કામાદિ દોષ રહિતમ કુરુ માનસંચ. ક્યાંથી શરૂ થાય છે એ શ્લોક?
નાન્યા સ્પૃહા
નાન્યા સ્પૃહા રઘુપતે હૃદયે સ્મદીયે
હૃદયે સત્યં વદામિ ચ ભવાન અખિલાંતરા
અખિલાંતરાત્મા
ભક્તિ પ્રયચ્છ રઘુપુંગવ
ગવનિર્ભરામે કામાદિદોષરહિતમ કુરુ માનસંચ. કામાદિદોષરહિતમ કુરુ માનસંચ. જે જગ્યાએ ઈશ્વર નિવાસ કરતા હોય એ જગ્યાએ દુર્ગુણો રહે ખરા? હે? એટલા માટે અહીંયા સુતપુરાણી કહે છે કે વાસુદેવે ભગવતી ભક્તિ યોગ પ્રયોજિત. ભક્તિ કરવાથી માણસમાં સહજ વૈરાગ્ય જન્મે અને ભક્તિનું ફળ જ છે, કોઈ માણસ ભક્તિ કરતો હોય ને એના જીવનમાં સહજ વૈરાગ્ય આવે, છૂટતું થાય ધીરે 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 ધીરે. કદાચ બહારથી ન દેખાય પણ અંદરથી એ માણસ છોડતો જતો હોય, આગળ વધતો જતો હોય, છોડતો જતો હોય. કારણ કે ભાગવતમાં લખ્યું છે ભક્તિ યોગ પ્રયોજિત. અને ભક્તિથી મળે શું? જનયત્યાશુ વૈરાગ્યમ. વૈરાગ્ય, સહજ છોડવાની ક્રિયા. ઘણા લોકો એમ કે ભાઈ પહેલા બધું છોડી દો પછી ભગવાનનું નામ લ્યો. ભાગવત એમ કહે છે છોડવાની જરૂર નથી, ભગવાનનું નામ લેતા રહ્યો, છોડવું નહીં પડે, એની મેળે છૂટી જશે. હા, અમને ક્યારેક ક્યારેક અમને પણ ચિઠ્ઠી આવે અહીંયા વ્યાસપીઠ પર કે થોડું વ્યસન માટે બોલજો, વ્યસન માટે. હું બોલું ક્યારેક, પણ હું વ્યસન કહું છોડો છોડો, પણ પરાણે મેં કીધું એમ છોડાવવામાં બીજું કાંઈ પકડાય છે. એની કરતાં હું એક વાત કહેતો રહું મારી વ્યાસપીઠ પરથી કે વ્યસન ન છૂટતા હોય તો એક કામ કરો, સત્સંગ શરૂ કરી દો.
ધીરે ધીરે સત્સંગમાં જવાનું શરૂ કરો. અરે સત્સંગ કરતા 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 એક સમય એવો આવશે, તમારે વ્યસનને છોડવું નહીં પડે, વ્યસન તમને છોડીને જતું રહેશે મારા વાલા. પણ જરૂરી છે સત્સંગ, સારાના સંગમાં રહેવું બહુ જરૂરી છે.